બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. લોકશાહીના મહાઉત્સવની અમે વાત કરી રહ્યા છીએ. મતદાર યાદીમાં તમારું નામ સામેલ થાય છે એની અમે વાત કરી. હવે તમારા હાથ પર લગાડવામાં આવતી શાહી અને તમે જેના દ્વારા તમારો મત આપો છો એ ઈવીએમ અને તમારા મતદાન કેન્દ્રની વાત કરીશું. એક સમગ્ર પ્રક્રિયાને સમજાવીશું. આ ચૂંટણીમાં પહેલી વખત મત આપવા જઈ રહેલા યુવા મતદારો માટે પણ આ જાણકારી ખૂબ જ મહત્વની રહેશે. સૌથી પહેલાં અમે ચૂંટણી પંચ દ્વારા ચકાસણીની કામગીરીની વાત કરીશું. ચૂંટણી નજીક આવે ત્યારે નેતાઓ ઉમેદવારી નોંધાવે, એની સાથે જ એ નેતાએ કેટલા અપરાધો કર્યા, એની પાસે કેટલી સંપત્તિ છે, એ તમામ વિગતો સમાચારોમાં અને સોશિયલ મીડિયામાં આવતી રહે છે. એનું કારણ એ છે કે નેતાઓએ એ વિગતો એફિડેવિટમાં જણાવવી પડે છે. નેતાઓની વાત પર કેટલો ભરોસો કરવો? આઝાદી બાદથી આપણા દેશે એટલા કૌભાંડો જોયા છે કે વિશ્વાસ કરવો મુશ્કેલ થઈ જાય. એટલે જ નેતાઓની એફિડેવિટ પર ચૂંટણી પંચ આંખ બંધ કરીને વિશ્વાસ કરતું નથી. ચૂંટણી પંચ એ એફિડેવિટને ચેક કરે છે. કોઈ નેતા એફિડેવિટમાં ખોટી જાણકારી આપે તો તેની વિરુદ્ધ એક્શન પણ લેવાય છે. ટ્રાન્સપરન્સી લાવવા માટે જ આ કવાયત હાથ ધરાય છે. મતદાતાઓને પણ ખ્યાલ આવી જાય છે કે કયા નેતાએ ચૂંટણી જીત્યા બાદ પોતાનો કેટલો વિકાસ કર્યો, કોણે કેટલી કાર ખરીદી અને કોણે કેટલા ક્રાઇમ કર્યા, એ બધી વિગત એફિડેવિટથી જાહેર થઈ જાય છે. એફિડેવિટની વિગત તમે મેળવી લીધી. હવે સીધા મતદાનના દિવસની અમે વાત કરીશું. તમને વોટર સ્લીપ મળી ગઈ, તમે નક્કી પણ કરી લીધું કે કોની ગેરંટીમાં વિશ્વાસ મૂકવો અને કોને પાઠ ભણાવવો છે. તમે એક જાગૃત મતદાતા તરીકે તમારી ફરજ બજાવવા મતદાન મથકે પહોંચો. આ મતદાન મથકો નક્કી કરવા માટે પણ નિયમો છે. જનપ્રતિનિધિત્વ કાયદામાં એના માટે કેટલીક જોગવાઈ છે. બે હજાર વીસમાં બનેલા નિયમો અનુસાર પંદરસોથી વધારે મતદાતા હોય તો એક પોલિંગ સ્ટેશન હોવું જોઈએ. એક બૂથ પર એક હજારથી વધારે વોટર્સ ના હોવા જોઈએ. મતદાન મથક નક્કી કરતી વખતે ચૂંટણી અધિકારીઓ તમારી ખાસ ખ્યાલ રાખે છે. કોઈપણ મત વિસ્તારમાં વોટરે વોટ આપવા માટે બે કિલોમીટરથી વધારે દૂર જવું ન પડે એની કાળજી રાખવામાં આવે છે. આટલી કાળજી લેવાય એ પછી કોઈ વોટ આપવા ના જાય અને વોટિંગના દિવસે હોલિડે દિવસ તરીકે ઉજવે એ બિલકુલ યોગ્ય નથી. શું ચૂંટણી પંચ આંગળી મૂકે એ જગ્યાએ મતદાન કેન્દ્ર બની જાય કે પછી એના કોઈ ચોક્કસ નિયમ હોય છે? બિલકુલ. આટલા મોટા દેશમાં એમ કંઈ થોડી ચૂંટણી થાય છે? નિયમ મુજબ મંદિર, હોસ્પિટલ અને પોલીસ સ્ટેશન જેવી જગ્યાએ મતદાન મથક ન બનાવી શકાય. મોટાભાગે સ્કૂલો, કોલેજો કે સરકારી, અર્ધ સરકારી વિભાગોને ઓફિસોમાં મતદાન મથકો હોય છે. એક નિયમ પણ તમારે જાણવો જરૂરી છે. પોલિંગ સ્ટેશનના બસો મીટરના એરિયામાં કોઈપણ રાજકીય પાર્ટીની ઓફિસ ન હોવી જોઈએ.
વડીલો અને દિવ્યાંગ લોકો માટે અલગ વ્યવસ્થા કરવી પડે. વોટર્સની સુવિધા માટે રેમ્પની વ્યવસ્થા પણ ફરજિયાત છે. મતદાન મથક કઈ જગ્યાએ ઊભું કરવું એનો નિર્ણય સામાન્ય રીતે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ જ કરે છે. આ લોકસભાની ચૂંટણીમાં દસ પોઈન્ટ પાંચ લાખથી વધારે પોલિંગ સ્ટેશન હશે. અમે તમને આ વિગતો આપી. હવે કોઈ પોલિંગ સ્ટેશન કે મતદાન મથકમાં ક્યાં કોઈ કચાશ રહી ગઈ હોય તો તમારે ચૂંટણી અધિકારીનું ધ્યાન દોરવું જોઈએ. બૂથના સો મીટરના એરિયામાં ચૂંટણી પ્રચાર કરવાની છૂટ નથી. જો કોઈ એરિયામાં પ્રચાર કરે તો તમે ફરિયાદ કરી શકો છો. હવે અમે લોકશાહીનો લોકશાહીની શાહીની વાત કરીશું, જે તમારી આંગળી પર લગાવવામાં આવે છે. આખો દેશ કહે છે કે યે ડાગ અચ્છે હૈ. કોઈ એક વોટર બે વખત મત ના આપે એટલા માટે જ આ શાહી લગાવાય છે. આ શાહી કોણ બનાવે છે એ પણ અમે તમને જણાવીશું. લોકશાહીની ચૂંટણીના રંગમાં આખો દેશ રંગાય છે ત્યારે આ હકીકતને જાણવી જરૂરી છે. માત્ર ને માત્ર મૈસૂર પેઇન્ટ્સ અને વેર્નિશિસ લિમિટેડને જ આ શાહી બનાવવાની મંજૂરી આપવામાં આવી છે. આ કંપની છેક ઓગણીસો બાસઠથી આ શાહીનું ઉત્પાદન કરે છે. આ કંપની ભારત સિવાય ત્રીસ દેશોમાં પણ ચૂંટણી માટે આવી શાહી સપ્લાય કરે છે. આ શાહી માત્ર ચાલીસ સેકન્ડમાં જ સુકાઈ જાય છે, જેના લીધે ચામડી પર ટેમ્પરરી નિશાન રહી જાય છે. સિલ્વર નાઇટ્રેટના કોન્સન્ટ્રેશનના કારણે એ નિશાનને ભૂંસી શકાય નહીં. કરોડો મતદાતાઓની આંગળી પર લોકશાહીના ગૌરવનું નિશાન શાહી લગાવવામાં આવશે, જેના માટે તમામ તૈયારી કરવામાં આવી છે. છવ્વીસ લાખ પંચાવન હજાર વોટર્સ ઇંકની બોટલ તૈયાર કરવામાં આવી છે, જેના માટે કુલ ખર્ચ પંચાવન કરોડ રૂપિયા થયો છે. દસ એમએલની ઇંકની એક બોટલની કિંમત એકસો ને ચુમ્મોતેર રૂપિયા છે. દસ એમએલની આ બોટલથી લગભગ સાતસો મતદાતાઓની આંગળી પર શાહીનું નિશાન લગાવી શકાય. તમારી આંગળી પર શાહી લગાવાઈ ગઈ. હવે તમારે ઈવીએમમાં જઈને બટન દબાવવાનું રહે છે. તમે અત્યારે દેશમાં ઈવીએમ હટાવોના નારા લગાવતા નેતાઓને સાંભળતા હશો, પણ સહેજ પણ શંકા કર્યા વિના ઈવીએમમાં જઈને તમને જેની ગેરંટી પર વિશ્વાસ હોય તેના નામની આગળ બટન દબાવજો. કેમ કે હવે તો સુપ્રીમ કોર્ટે પણ કહ્યું છે કે ઈવીએમમાં કોઈ જ ગરબડ નથી. ચૂંટણી પણ ચૂંટણી પંચ પણ સતત ઈવીએમને અપગ્રેડ કરે છે અને નવા ઈવીએમ ખરીદતું રહે છે. મતદાનમાં ગરબડની શંકા દૂર કરવા માટે વીવીપેટ પણ છે. આમ છતાં લોકો શંકા કરે છે ત્યારે મુખ્ય ચૂંટણી કમિશનરે શાયરાના અંદાજમાં શું કહ્યું એ પણ તમે જરા સાંભળો.
अधूरी हसरतों का इल्जाम, अधूरी हसरतों का इल्जाम हर बार हम पर लगाना ठीक नहीं। ये ईवीएम कह रही है, मैं नहीं कह रहा हूं। अधूरी हसरतों का इल्जाम हर बार हम पे लगाना ठीक नहीं, वफा खुद से नहीं होती, खता ईवीएम की कहते हो। और और बाद में गोया जब परिणाम आता है तो उस पर कायम भी नहीं रहते, आप ही के पक्ष में रिजल्ट आ जाता है। ये क्या बात है भाई, कितने दिन? E V Ms are hundred percent safe.
મુખ્ય ચૂંટણી કમિશનરને ઈવીએમ પ્રત્યે શંકા કરનાર નેતાઓને જવાબ આપી દીધો. ખેર, મથકથી લઈને મશીન સુધીની ચૂંટણી પ્રક્રિયાની અમે વાત.